નેશનલ હાઈવે નંબર 8 ઉપર આજે હિંમતનગર નજીક ગામડી ગામના પશુપાલક દૂધ ભરાવી ઘર તરફ આવી રહ્યા હતા, જે દરમિયાન અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા ઘટના સ્થળે તેમનું મોત થયું, જેના પગલે સ્થાનિક ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. તેમજ નેશનલ હાઈવે નંબર 8 બ્લોક કરતા પોલીસ સાથે ઘર્ષણ પડશે. જો કે પોલીસે 20 જેટલા ગેસના સેલ છોડતા મામલો વધુ ઉગ્ર બનતા સ્થાનિક તુરાઈ પોલીસ ગાડીને પણ આગ ચાંપી હતી. જો કે સેનાના જવાનો આવતા સમગ્ર મામલો થાળે પડ્યો છે. સાબરકાંઠાની હિંમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 8 પર આજે ગામડી ગામ પાસે અજાણ્યા કાર ચાલકે પશુપાલકને અડફેટે લેતા 50 વર્ષ બાદરસિંહ પરમારનું મોત થયું છે, જેના પગલે સ્થાનની ગામડી ગામમાં ભારે રોષ ફેલાયો છે. છેલ્લા 4 વર્ષથી સ્થાનિક ગ્રામજનો માંગ કરી રહ્યા છે. જો કે 4 વર્ષમાં ચાર ભયંકર અકસ્માત સર્જાયા. નેશનલ હાઈવે નંબર 8 બ્લોક કરાયો હતો, જેના પગલે બંને તરફ 7-7 કિલોમીટર જેટલી લાંબી કતારો સર્જાઈ. જો કે પોલીસ ઘટના સ્થળે આવી સમજાવટની જગ્યાએ લાઠીચાર્જ કરતા મામલો વધુ ઉગ્ર બન્યો, જેના પગલે સ્થાનિક પોલીસની કારને પણ આગચંપી કરાતા તે પણ બળી ખાખ થઈ હતી. જો કે આખરે પોલીસે 20 જેટલા ટીયર ગેસના સેલ છોડતા સમગ્ર મામલો થાળે પડ્યો. હાલમાં રાબેતા મુજબ ટ્રાફિક ડાયવર્ઝન કરાયા બાદ રસ્તો ખુલ્લો કરાયો છે. નેશનલ હાઈવે નંબર 8 ઉપર આજે હિંમતનગર નજીક ગામડી ગામના પશુપાલક દૂધ ભરાવી ઘર તરફ આવી રહ્યા હતા, જે દરમિયાન અજાણ્યા કાર ચાલકે ટક્કર મારતા ઘટના સ્થળે તેમનું મોત થયું, જેના પગલે સ્થાનિક ગ્રામજનોમાં રોષ ફેલાયો હતો. તેમજ નેશનલ હાઈવે નંબર 8 બ્લોક કરતા પોલીસ સાથે ઘર્ષણ પડશે. જો કે પોલીસે 20 જેટલા ગેસના સેલ છોડતા મામલો વધુ ઉગ્ર બનતા સ્થાનિક તુરાઈ પોલીસ ગાડીને પણ આગ ચાંપી હતી. જો કે સેનાના જવાનો આવતા સમગ્ર મામલો થાળે પડ્યો છે. સાબરકાંઠાની હિંમતનગરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 8 પર આજે ગામડી ગામ પાસે અજાણ્યા કાર ચાલકે પશુપાલકને અડફેટે લેતા 50 વર્ષ બાદરસિંહ પરમારનું મોત થયું છે, જેના પગલે સ્થાનની ગામડી ગામમાં ભારે રોષ ફેલાયો છે. છેલ્લા 4 વર્ષથી સ્થાનિક ગ્રામજનો માંગ કરી રહ્યા છે. જો કે 4 વર્ષમાં ચાર ભયંકર અકસ્માત સર્જાયા. નેશનલ હાઈવે નંબર 8 બ્લોક કરાયો હતો, જેના પગલે બંને તરફ 7-7 કિલોમીટર જેટલી લાંબી કતારો સર્જાઈ. જો કે પોલીસ ઘટના સ્થળે આવી સમજાવટની જગ્યાએ લાઠીચાર્જ કરતા મામલો વધુ ઉગ્ર બન્યો, જેના પગલે સ્થાનિક પોલીસની કારને પણ આગચંપી કરાતા તે પણ બળી ખાખ થઈ હતી. જો કે આખરે પોલીસે 20 જેટલા ટીયર ગેસના સેલ છોડતા સમગ્ર મામલો થાળે પડ્યો. હાલમાં રાબેતા મુજબ ટ્રાફિક ડાયવર્ઝન કરાયા બાદ રસ્તો ખુલ્લો કરાયો છે. એવા રાજકમલસિંહ પરમાર, ભારતની અસ્મિતા, સાબરકાંઠા.
તો શું સમગ્ર વિગત?
આજે સવારે 7:30 વાગ્યાના સુમારે ગામડી ગામના એક યુવાનનું અકસ્માતમાં મૃત્યુ થયું હતું અને આ ફેટલના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જઈને રોડ ઉપર આવ્યા હતા અને રોડના તેમને આડેસો કરી, લાકડા પાથરી અને રસ્તો બ્લોક કર્યો હતો. પોલીસને જ્યારે મેસેજ મળે ત્યારે પોલીસની લગભગ ત્રણેક ગાડીઓ અડધો કલાકમાં આ જગ્યા ઉપર આવી ગઈ હતી. ટ્રાફિક જામ, એ ટ્રાફિક ખોલવાનો પ્રયત્ન કરતા એ લોકોએ પોલીસની ગાડી પર પણ પથ્થરમારો કર્યો હતો. પોલીસની ગાડીના કાચ તોડી નાખ્યા હતા અને એક ગાડીને સળગાઈ પણ નાખી છે.
બાદમાં વધારાનો ફોર્સ મંગાવી અને હાલ તો રોડ ચાલુ કરી દીધો છે. અકસ્માતનો ગુનો દાખલ કરી અને એ પણ કાર્યવાહી ચાલુ છે. બાકી ટોળા વિરુદ્ધ પણ કાર્યવાહી કરીશું.
શું ડિમાન્ડ હતી સ્થાનિક લોકોની, જેના કારણે આ રીતે વિરોધ કરવો પડ્યો?
સ્થાનિક સાથે વાતચીત કરતા એવું કહે છે કે અમારે અહીંયા બ્રિજ મંજૂર થયેલો છે પણ કામ ચાલુ થતું નથી. જ્યારે એનએચએઆઈના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એવું જણાવે છે કે બ્રિજનું ટેન્ડર બહાર પડ્યા પછી સમય મર્યાદામાં કામ ચાલુ ન કરતા એને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો, જેના જે હુકમના જે હાઈકોર્ટમાં જઈ અને એની પર સ્ટે લઈ આવ્યો હતો અને પછી એ સ્ટે પણ ગઈકાલે 14/5, આ 14/5 વેકેટ પણ થયેલો છે. એટલે નવેસરથી ટેન્ડરની કાર્યવાહી કરવામાં આવશે એવું એનએચએઆઈના અધિકારીઓ જણાવે છે.
ઓકે, શું ઘટના બની હતી?
સવારે 7 વાગ્યાની કરીબ કાકો દૂધ ભરાતા હતા, તે રોડના સાઈડમાં ઊભા હતા, તે ગાડીવાળો એમને ઠોકીને જતો રહેતો, ત્યાં મળી ગયા હતા. તેના કારણે ગામ આક્રોશમાં આવી ગયું હતું. આજથી 2.5 વર્ષ 3 વર્ષ પહેલાં એક માજીનું એક્સિડન્ટ થયું ત્યારે રોડ બ્લોક કરવાના માગણી કરવામાં આવી હતી કે અમારે અહીંયા બ્રિજ બનાવો, કેમ કે અહીંયા અમુક ઘરોમાં અહીં આ સાઈડ છે અને અમુક ઘરો રોડના પેલી સાઈડ છે, જેના લીધે અમુક છોકરો રોડના પેલી સાઈડ રહે છે. એના લીધે ગામજનોની એક જ માગણી છે, અહીંયા બ્રિજ બનાવવામાં આવે. એના લીધે ગામમાં આક્રોશ આવી જે રોડ બ્લોક કરવામાં આવ્યો હતો.
કોનું મોત થયું અને કેટલી ઉંમર હતી આની, અને ગામ લોકોએ જે પથરાવ કર્યો એમાં શું બનાવ, ગામ લોકોને શું અગાઉ માંગ થઈ પરિવારજનોની?
વાદરસિંહ પ્રતાપસિંહની મોત થયેલી છે જે, અને ગામજનોની એક જ માંગ છે અહીંયા બ્રિજ બનાવે છે, એના કારણે અને વાદરસિંહને જે વળતર મળે.
વળતર મળે.
અને અહીંયા ગામજનોની એક જ વાત છે કે અહીંયા બ્રિજ બનાવે જેનાથી આ સાઈડથી પેલી સાઈડ જવાની તકલીફ ના પડે ગામજનોને. ગાય ભેંસોને ચાર લેવા માટે અમુક ઘર ગામના પેલી સાઈડ છે, જે છોકરાઓને સ્કૂલમાં આવવા માટે એમાં કોઈ તકલીફ ના પડવી જોઈએ. એના માટે ગામજનોની એક જ વાત છે, અહીંયા અંડરબ્રિજ બનાવવામાં આવે જેનાથી ગામજનોને કોઈ તકલીફ ના પડવી જોઈએ.
શું નામ તમારું?
વિજયસિંહ પરમાર.